સૌપ્રથમ તો જે પ્રકારે આ ભરતી થઈ, એ ભરતીમાં એપ્રેન્ટિસ જે લોકોએ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું, તાલીમ લીધી, એનસીટીવી જે લોકોએ એનો ટ્રેડ પૂરો કર્યો, જે લોકોએ પોલ્ટ્રાઈ પૂરો કર્યો અને પછી પરીક્ષા લીધી, એ પરીક્ષા 19 જાન્યુઆરીના રોજ એક્ઝામ હતી, એ પણ પાસ કરી. એનું રિઝલ્ટ 21 તારીખે મુકાઈ ગયું, એનું મેરિટ 29 તારીખે મુકાઈ ગયું ને 1864 લોકોના નામ બહાર આવી ગયા. 1864 લોકો પાસ થઈ ગયા. પણ તમે હજુ ધ્યાન આપ્યું નહીં હશે કે આ લોકોએ તે વખતે જે પ્રકારે પોલીસની ભરતી થાય એમાં સ્પષ્ટ લખવામાં આવે કે ભાઈ, અમે 12,000 પોલીસની ભરતી કરીએ છીએ, એમાં આટલા જનરલ કેટેગરીના હશે, આટલા એસસીના હશે, એસટીના હશે, પછાત વર્ગના હશે, એવું આમાં ક્યાંય લખ્યું નથી. બીજું કે 12,000ની ભરતી કરવી છે પોલીસની કે શિક્ષકોની, આ લોકોએ આપણને ક્યારે એવું નથી કીધું કે અમે 100ની ભરતી કરીએ, 1000ની કરીએ છીએ કે 2000ની. તમને કોઈ દિવસે કીધું છે? આ એક આમની ભૂલ છે. એક તો રોસ્ટર પદ્ધતિ પ્રમાણે અનામત, બિન અનામતની કોઈ કેટેગરી અમણે બનાવી નથી. બીજું કે કેટલી જગ્યાઓ ખાલી છે, કેટલી જગ્યાઓ માટે અમે ભરીએ છીએ, એની પણ કોઈ વાત આમણે કરી નથી. પછી આ લોકોએ હું ખેલ પાડ્યો, તમારી ભરતી કરી, 1864 જણ પાસ થઈ ગયા. પછી આ લોકોને લાગ્યું કે હવે આપણે તો આટલા જ લોકો તો પાસ થઈ ગયા, હવે આપણે શું કરીશું? હવે આ લોકોનો અસલી ખેલ ચાલુ થાય છે, સાંભળો. આ લોકોએ દિલ્હીની એક એજન્સીને 200 કરોડનું ટેન્ડર આપ્યું. કેટલાનું? 200 કરોડનું ટેન્ડર આપ્યું અને તમામ સબ સેન્ટરોમાં નવ નવ જણની બારોબાર ભરતી કરી લીધી. ભરતી કઈ રીતના કરી? ભરતી કરીને એ લોકો પર આટલી ડિગ્રી નથી, એ લોકોએ કોઈ એક્ઝામ બી નથી આપી. બારોબાર 15,000માં ભરતી કરી, એમાં પણ લાખો રૂપિયા એ લોકોએ લેવડ દેવડ કરી લીધી છે. ખબર છે ને તમને? ત્યારે અમને ચિંતા થઈ કે 6 મહિનાથી ભરતી થયેલા લોકો